ગુડ મોર્નિંગ, જય હોનબાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. હવે આજનો વ્લોગ આપણે ચાલુ કરીએ છીએ દુકાને દુકાનેથી. હમણાં જો જમીને દુકાન આવ્યો, વરસાદ આજ સવારનો એમનેમ ચાલુ જ છે, અત્યારે વળી બંધ પડ્યો. બાકી જો રસ્તામાં પાણી કેવું હાલ્યું છે હું તમને દેખાડું. જો જો નદી જેવું પાણી હાલ્યું જાય છે. જો ઓલી બાજુ ખુલ્લું તો થવા માંડ્યું છે, હવે લગભગ આવી છે નહીં. ઓ કાકા, હેલો મિત્રો, તો હું આવી ગયો તો દુકાનેથી ઘરે.
मतलब यहाँ पे डाउनलोड स्पीड, अपलोड स्पीड बहुत अच्छा है, बट जो अपना नंबर है ना, उस पर जब यूट्यूब चलाता हूँ तो भाई बिल्कुल नहीं आता।
અત્યારે વાગે છે લગભગ છ જેવું થાય છે અને થોડીક વાર હવે વિકાસભાઈના વ્લોગ જોઉં હું, પછી હજી ગામમાંથી ફોન આવશે.
Think Amy is going to the cops.
પછી હજી જુનાગઢ સિટીમાં જવાનું છે, થોડુંક કામ છે એટલે એટલે આજે જવાનું તો છે જ.
Some cops have stopped. Yeah, she's claiming the group visa. यहाँ पे एक पुलिस वाले भैया ने रोक लिया।
વરસાદ જો કે અત્યારે આવતો નથી, એટલે આપણે થોડીક વાર વિકાસભાઈનો વ્લોગ જોઈએ, ત્યાં સુધી ગામમાંથી ફોન આવે પછી આપણે જવાનું હોય જુનાગઢ સિટીમાં, થોડુંક કામ છે એ.
भैया ही है यार, काफी है यहाँ पे पुलिस लोग एकदम सॉलिड, एकदम किसी का पेट नहीं निकाला, एकदम टिच, एकदम टिच। तो अभी आमी को रोका, ग्रुप वीजा वगैरह देख रहे हैं वो।
હવે જોઈએ કામ થાહે આજે કે નહીં થાય એ જોવાનું હોય. એટલે હજી તો ફોન આવે પછી જવાનું હોય, બાકી ત્યાં સુધી જો વિકાસભાઈના વ્લોગ ચાલુ છે.
I think छोड़ दिया। Amy, all good good good.
જો વિકાસભાઈ છે લંડન જાય છે, ચાઇના પહોંચ્યા છે અત્યારે. જો જો બાકી આવા કાળા વાદળા છે એટલે વરસાદ તો આવશે તો ખરા, પણ જો કે રેડા આવીને વયા જાય છે. જો સામે સિપોરીમાં જો પાણી ચાલુ છે, જો દેખાય ને તમને. એટલે બાકી જો કબૂતર બેઠા છે ટાંકા ઉપર. ગિરનાર પહાડે હજી જો કે દેખાતો નથી, કેમ કે કાળા વાદળા એટલે ઘડીક થાય તો રેડું આવે ને જાય એના જેવું છે. અત્યારે જો કે તડકો તો નથી, તડકો નહીં ને છાંયો નહીં એના જેવું હે, બધું ભેગું હે. જો બાકી વ્યૂ કેમ બાકી એક નંબર લાગે ને જોવા એટલામાં. એટલે આવો કંઈક નજારો છે ને વરસાદનો તો એવું હોય કે રેડા ચાલુ જ છે, બંધ નથી. અત્યારે વળી જરાક પોરો ખાધો છે, બાકી રેડા ચાલુ જ છે આખો દીમાં, બરોબર. હું જોતો ટીવી જ મૂકું જરાક તમને ઉપરનું વાતાવરણ દેખાડું કેવું છે કેવું નહીં. હું હાલો તમને ઉપરનું થોડુંક વાતાવરણ દેખાડી દઉં. હવે જઈ પાછા આપણે નીચે. થોડીક વાર હજી ટીવી જોઈને, હજી ફોન આવ્યો નથી, ફોન આવશે પછી હજી ગામમાં જવાનું હોય જુનાગઢ સિટીમાં. એટલે હાલો હજી થોડીક વાર ટીવી જોઈ, ફોન આવે પછી જવાનું હોય.
જો મિત્રો, હું આવી ગયો છું જુનાગઢથી, તો આવી ગયો. હવે જાઉં છું પછી હાલવા. જમી લીધું હે, જમીન મેં થોડુંક હાલી આવું. એટલે જો હાલવા નીકળી ગયો છું. બાકી જો પાણી બાજુમાં નદી આવેલી જાય એટલે થોડો થોડો પાણીનો અવાજ આવે છે. અને આગળ વોટર ક્રોસિંગ તો છે જ. જો અહીંયા એટલે હાલી આવી, હાલીને ઘરે જઈને સૂઈ જાય એટલે વહેલું પડે સવાર. એટલે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. અને વ્લોગ જો સારો લાગે સારો લાગે તો like, share, subscribe and comment કરજો. મળીએ પાછા કાલે એક નવા વ્લોગમાં. Good night.